વાપી આયુષ હોસ્પિટલ ખાતે આજે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. અત્યારના સમયમાં આપણને ખબર છે કે બ્લડ બેંકમાં પણ બ્લડની અછત હોય છે અને જરૂરિયાતમંદને સમયસર રક્ત મળી શકે તેના માટે ગણીને સંસ્થાઓ બ્લડ ડોનેશન માટેના કેમ્પ આયોજિત કરતી હોય છે. આજે વાપી ખાતે આવેલા આયુષ હોસ્પિટલમાં રક્તદાન શિબિરનું આયોજન કરી બ્લડ એકત્રિત કરવાનું આયોજન કરવામાં આવ્યું. આજના કાર્યક્રમમાં gujarat રાજ્યના પેટ્રોકેમિકલ, ઉર્જા અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ, વાપી પોલીસના ડીવાયએસપી BN Dave અને વલસાડ જિલ્લાના ભૂતપૂર્વ કલેક્ટર શ્રી રાવલ સાહેબ, વીઆઈએ સતીશ પટેલ તેમજ અન્ય ઉદ્યોગપતિ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સાકાર કર્યો. પિતા કેપ્ટન અનિલજી દેવ અને માતા શ્રી મોહિની દેવની યાદમાં ડોક્ટર આશીષ દેવે આયુષ હોસ્પિટલ ખાતે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું.
મારું નામ ડૉક્ટર આશીષ દેવ છે. Is doctor Amit Dev, Ayush hospital, Vapi. આજે અમે 31 માર્ચ રવિવારે સવારે 10 વાગે મારા ફાધર કેપ્ટન અનિલજી દેવ અને મારી મધર મોહિની દેવ, એમના સ્મરણમાં આ બ્લડ ડોનેશન કેમ્પ અહીંયા યોજ્યો હતો. આ બ્લડ ડોનેશન કેમ્પની સાથે વાપીમાં જે સોશિયલ કામ કરતા હોય એમને અમે સન્માન પણ આપ્યો હતો. આ પ્રોગ્રામમાં શ્રી કનુભાઈ દેસાઈ, આપણા Minister for Finance, Energy and Petrochemicals, Shri Raval સાહેબ, જે વાપી વલસાડના એક્સ કલેક્ટર હતા, એ પણ અમદાવાદથી આવ્યા હતા. શ્રી કપિલ
સર, કેટલા યુનિટ બોટલ આપણા ત્યાં હમણાં એકત્રિત થઈ છે?
હમણાં અમારી 31 થઈ છે. હવે આગળ અમે બ્લડ ડોનેશનનો કેમ્પ ચાલુ રાખીએ છીએ અને એમાં કમસે કમ 150થી 200 બોટલ થશે એવું અમારી લક્ષણ છે.
સર, કેવી રીતે સપોર્ટ મળ્યું છે વાપીની જનતાનો અને ત્યાં તમારા જે બી
વાપીનો જનતાનો સ્નેહ અને સપોર્ટ અભૂતપૂર્વ છે.
તમારા તરફથી કોઈ સર મેસેજ આપવા માંગો છો?
હું વાપીના જનતાને આભાર માનું છું કે જે લોકો આ પ્રોગ્રામમાં અહીંયા આવ્યા, અમને માન આપ્યો અને જે બ્લડ ડોનર્સ અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ જે ચાલી રહ્યું છે એમાં એક્ટિવલી પાર્ટ લે છે, એમને હું ખૂબ ખૂબ આભાર કરું છું.
મનજીત સિંહનો રિપોર્ટ, S9 news, Vapi. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.